સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉન ગામે ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ક્રિકેટ એ આજના યુવાનોની લોકપ્રિય રમત છે, પરંતુ આજનું યુવાધન મોબાઈલમાં રચ્યોપચ્યો રહે છે અને ખાસ કરીને હળપતિ સમાજના યુવાનો વ્યસન મુક્ત બને અને યુવાનોમાં રહેલી ખેલદિલી બહાર આવે તેમજ યુવાનો એકમેકને મળી સમાજમાં ભાઈચારો કેળવાય તેવા ઉમદા હેતુસર માંડવી તાલુકાના ઉન ગામે સ્વ છગનભાઈ ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે ભરતભાઈ છગનભાઈ પટેલના પુત્ર પ્રશાંત પટેલ તેમજ પુત્રવધુ ત્રિશરા પટેલના સહયોગથી હળપતિ સમાજના યુવાનો દ્વારા ત્રિદિવસીય આદિવાસી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 1નો શુભારંભ હળપતિ સમાજના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો છે, જેમાં વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવશે. આ પ્રસંગે ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર પ્રશાંત પટેલ.
આ માંડવી તાલુકાના ઉન ગામે હળપતિ સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, એનું આજે સમાજના આગેવાન તરીકે મારા હસ્તે ઉદ્ઘાટન થયું, એટલે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. હળપતિ સમાજ વ્યસન મુક્ત બની અને આજે સ્પોર્ટની પ્રવૃત્તિમાં અમારા સમાજના જે યુવાનો જોડાઈ રહ્યા છે તે જાણીને પણ ઘણો આનંદ થયો. આવનારા સમયમાં બારડોલી ખાતે પણ આખા સુરત જિલ્લા હળપતિ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આગામી રવિવારથી થવાનું છે. એમાં પણ સમગ્ર સુરત જિલ્લામાંથી હળપતિ સમાજના યુવાનોની ટીમ જોડાશે અને એક ભવ્ય આયોજન અમે કરેલું છે. આજે ઊન ગામે ગામ પૂરતું હળપતિ સમાજના યુવાનોની આઠ ટીમનું ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન છે એ જાણીને ખૂબ અમે આનંદિત છીએ. આ ગામના હળપતિ સમાજના એક જ ગામમાંથી આટલી મોટી ટીમ થતી હોય તો સમાજની જે વસ્તી છે અને સમાજના જે યુવાનોની જે એકતા છે, ભાઈચારો છે, એ જાણીને પણ ઘણો ઘણો આનંદ થયો. અને આ ટુર્નામેન્ટ ખૂબ જ સફળતાપૂર્ણ પૂર્ણ થાય અને સમાજને વ્યસન મુક્ત કરીને આ રીતે ખેલદિલીથી આખો સમાજ જોડાયેલો રહે અને યુવાનો એજ્યુકેશન લઈને આગળ વધે તેવી શુભકામના પાઠવું છું.
હા, મારું નામ ભરતભાઈ છગનભાઈ પટેલ, મૂળ મારું વતન ઊન, હાલ રહેવાનું બારડોલી. આ હળપતિ સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, તો એમાં મેં મારા પિતાશ્રી છગનભાઈ ડી પટેલના સ્મરણાર્થે સ્પોન્સરશીપ સ્વીકારી છે અને હળપતિ સમાજ એકતાથી, એક રાગીતાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમે અને એમાંથી એવું કંઈક પ્રોત્સાહિત થાય એ હેતુથી મેં સ્પોન્સરશીપ સ્વીકારી છે. મારો દીકરો જે કેનેડાથી આવેલો છે, એટલે એને પણ એનો લાભ મળે એ હેતુથી આ રીતના મેં ટ્રોફીનું આયોજન આપવા માટેનું કર્યું છે.